આ મારો સાબરકોઠો આ.
લ્યા, આ જાન્યુઆરી કેટલો જોશે. એક તો શાના આવશે હોય રખવાડા ઓટો મારીને આવીએ છે જલ્દી. હમ કોક દેખાય તો સર જણિયા.
હા.
અરે કેટલો જોત તું તો
હા, ગામમાં જો કાકા.
લે હેડ, આ ધારી બારી કોક લઈ લે ને રખવાડા જવાનું છે આપડે.
અત્યારે
ઓવ
ધાર્યું
લઈ લે ને વાઘ આવે છે તો
લે, હા, હું આ લઈ લો.
બળજા આ હું લે છે રે ઓનો કરે
તાણ હું લેવાનું રાખવાના તાણ આવું જો કા
ચાલ છે હેડ.
તાણ ઈ હું આપણે વળી બતાવવાનું છે કોઈને અત્યારે.
ઠંડી બહુ ઠંડી પડે છે.
ઠંડી વાય છે મને રે હાથું નહીં એમ તો
અને બાકસ બાકસ લાવ્યો છું કે?
બાકસ તો રહી.
ઓવ ને કઈ હળગા ઉપર એ પાછું.
હા, સળગાઈએ પણ ના પણ પાવ ટાડવાય છે.
ઓવ એ તો થોડી વાર તો ઉપર એકા ને પેલી મકાઈ બકાઈ ખાઈ જહ.
એ તો આટોમાં ના હિયાએ જોઈ લીધું એમ.
હારું હેડ તાન.
તાણ તાજનું એ ગમતું ના એને.
અરે ફૂલભા હેડો કે યાર, પેલા માં કઈ ને આ ભૂંડ આવીને જતો રહે ને ભાગીને.
હેડો ને. અરે ભૂંડ હું કરી યાર,
અરે હું કરું, આ તમે જોયું નહીં?
આ ધાડિયું લીધું તો ભૂંડો તાકાત છે આપડા એતરોમ પેહી
અરે પેહી ગયો તો પે હું તાણ આ કાલે તો પેહી ગયો તો.
ચાલ ચાલ પેહી ગયો તો. ઓહો, તને મને તો ખબર જ નહીં.
તમે કદી હેતરમાં જો તાણ ખબર કે
અરે હું તો બહાર ગયો તો એટલે.
તાણ હું. અરે આ પેલો કોક નો અવાજ આવે છે, કોણ આવે છે? હા
અરે લાલભા તમે?
અરે લાલભાઈ,
અલ્યા છો ઉપર્યા?
આ પેલી મકાઈ નું રખવાડું કરવા જઈએ છે.
મેં તાન હેતરમાં જ જઈશ બે જણા તાણા જોક.
હા, અને આ આવું કરવા લાવે છે રે.
અરે ખાવું કરવા
હવે માગું રાખ વગારે.
ના વાગે હું
આ તો કીધું વાઘ આવે છે કે
હા,
હા
કીધું કોક લઈ લે ધારી બારી ચો ને તાર ટીકમ ઉઠાય છે.
ઈ તારા છે ને આખો ગોડવાની હતી તે ટીકમ લીધો છે.
અરે ટીકમ તો ટીકમ કીધું લઈ લે હેડ.
હા હેડો તાન
હા,
તમે એ બાજુ તો આવો છો કે?
તાન પેલી મકાઈ જોઈ આવીએ, કીધું કેવી થઈ છે.
હેડો તાન. અરે હું ઠંડી પડે, હું ઠંડી
અરે
જબ્બર.
પડે છે.
ઠંડી તો હું આ પેલું માવઠું પડ્યું કે
ઓહો
ઓહો,
એ મારી ઠંડી વધારે આવી યાર.
અરે રાતે માં તો પગ ને બગ આમ ટૂંટિયું થઈ ગયા હતા.
તમારે ટૂંચ્યું હું હોય તો આ હાલે કીધું નહીં કરતા હાથ
હારું બરફ બરફ પર હેકું આપડે તો
પર તાન.
એવું.
તાણ.
અને તમે પેલું વાપર્યું છે આ રાજસ્થાન આ શું હોય માઉન્ટ આબુમાં, અરે કોઈ બરફની ચાદર થઈ જઈ છે.
આમ હું હા હા બરફની તો વળી ચાદર થચી હ.
અરે ભાઈ હમાસારમાં આવે છે આવું
ચાદર તો લુકડો આ રૂની બનાવે એવું બને તાને
એમ નહીં યાર, આમ એટલો બરફ પડ્યો છે.
બરફ એવો થઈ જાય.
આમ પથરોનો હ.
હા
વાહ,
ઓ એમ કે મુવર કીધું હારી બરફની ચાદર એ વળી છે.
અરે બરફની ચાદર એમ નહીં, એમ કે આ ઠંડી ની છે.
હા ઓવ ઓવ
લે હેડો જલ્દી.
કાકા ટાઢ છે તો એકન હડકાઈએ તાના ટાઢ છે જબર.
હું થાય છે? આ શટર પહેરી છે ને
અરે હરગા જો કુ તાપે થોડી વાર.
એટલે ટાઢ ના આવે.
હળગાવો છે, હેડો હળગાવ.
તમે છોકરાને ઘટ લઈને આવ્યા છો ને આવું કરો છો?
ના ના હળગાવ હળગાવ. બાકા બાકા શું મેલી રે?
જન્યા હરગાય
એટલે તું વગાડે લે,
આ જેનિયો બાને ભેગો કરીને ચેલો છે.
તું લાવે તો રે.
હમ
હમ જોજો પાછા ભૂંડ ભૂંડ આવું ના નક વગાડી પાછો.
ભૂંડ આવું તો વગાડશે, બીજું શું કરશે?
હાય હે રોમ. આહાહાહા.
હમણાં તો પાછા આ ફૂલભાઈ બાર નો બાર રહે છે પાછા.
ઓહો, કેટલી વાર લે?
હરગાવે છે યાર. હું કેટલી વાર આ તો શું ખાવાનું છે?
તાપા બે એક ટાડી વાય પછી.
ઠરી ગયો યાર બાણ એટલે નહીં યાર.
બાને આ જુઓ કેટલો ઠાર પડ્યો છે.
હાર જેટલો પર હતો પછી હતી હરગા.
અરે ઠંડી પડસ પણ બહુ ઠંડી હો.
આ બે દાડો છે તો હું ઠંડી પડે છે યાર. આમ નાખો કે ફૂલભાઈ તમે આવો મારો બારો મોય.
હું કઉ છું
આ મારે તો આ છોકરો નોકરી ના આવી ગયો છે, શું કરવાનું? અરે ખરા મારા જ ઉપર આ વાકો વાકો આ હેડાતી નહીં પગે એક તો. આ કોણ બેઠું છે?
અરે કોણ છે?
અરે અરે હું શું જાણીએ
અલે એ
અરે જેનિયા,
કાકા મોકો ભૂત છે હમણાં, હું તો ઠોકી દઈએ.
એ હું હમણાં તો વઘાર જ મને
તું ન્યા સો બે ન્યા સો બે
બે બે બે.
બીક લાગે એવી રીતના આવશું આમ વાકા વાકા.
આને હું અરે વોકો છું તો વોકો તો આવું કે.
લાલાઈ આ ડોહો અત્યારે હું કરવા મળવા આવ્યો છો હોય?
જી ખરા.
અલ્યા ભાઈ મારવા તો નહીં આવ્યા, પણ ખરા ભાઈ વરિયાળી જ મારે ભૂંડ ભાગી નાખી છે.
તાણે તમારી હું ભાઈ નાખું ભૂંડ. આ ઘેર શાંતિથી પડ્યા આવે તો ખાટલામાં
ઓહો, પણ વાયકાને કોઈક આબુ તો જો, ખેતરમાં કોઈ આવતું નહીં.
પણ આમ
એ તો પોકી ના વરાય તો કોક ને વાલી જાય ઉપર.
જે ઊન તો એમ જ કરું છું, આટલી વરિયાળી લઈને હાલી જ જવું છે કોકને બાબા.
તાણે
પોકી વાર તૈયાર તો ઉંમરે છે પોકી હું તો. હા
શેઠ પોકી ને પોકી
આમ તો ડાયરેક્ટ બારમું આવ્યું.
હા પોકી જ કે તને
બારમું જેને હા બારમું કરો ફોન તો પાયન કરાવું છે.
દબાઈને શીરો ખાઓ.
શીરો નહીં લાડવા.
લાડવા ખાવાના, મારા તો લાડવા ખવડાવવાના, તમે મારો છોકરો ખવડાવ તમે લાડવા બાર મહિના તો.
આ તો અમે મુજી ડોહો છે એટલે લાડવા જ રાખવાના.
સંજુબા,
જીમો
બોલો બોલો લાલબા.
એ સંજુબા રહી ગયા ને કે આટલો ટીકા હમણાં આ જેણીઓ ગાઈ જત તમને.
ગાળી દો માથામાં તમને.
અરે હું હમણાં
એટલો નહીં આવે, એ તો આમાં પેલ મોજ ન્યા કરો.
તાને શું કરો તમને? મારે તમારા ઉપરનું ડોકોમી આવીને ઉભી રહ્યો તમને.
તાન આવત ને.
તાને
એ આસો હરગાવ ધોકું છે મારું.
કારણ કે અકાનાક મોટો બાન હું કહું પણ મોકો બાન હશે એ સાઈડ.
તું એ હરખો બે કર, ખો બે હોમ. આ ડોહું મરવા પડી છે ને આમ ખબર નહીં પડતી તને.
પણ હું શું આપણો કરું છું હોય
તાને
અને ઠંડી હારી જોર નહીં પડતી ખબર
જબર જબર.
તના રવરાતી નહીં.
અલ્યા મેં તઈ
બોલો લાલાઈ.
આ તમે શું રખવાડો છો?
આ પેલી મકઈ
મકઈમાં જાગણ પેલી વરિયાળીમાં જો કે.
શમ.
અરે પેલા ખાટું બાચેલા નું કહેતા મને કયા મેં તઈને જ વરિયાળી ભાઈ આશીષ ભૂંડો એ તાણ હું
હા એવું છે. તાની ગવમ જવા દે. અને પેલા તો સાયરા આપણો પાડ્યો આલ દીધો હતી, મો તો હું હતો તો ભાઈ નાખી તો હે.
હા મેડો વરિયાળી મેડો.
તાણ વરિયાળીમાં જઈએ. હેડો હેડો તાણ લાલાઈ બે હો,
હા
હા તાન જઈએ અમે.
અમે બે જઈ આવીએ, ઓટો મારી આવીએ.
હાર જતાવ.
હા આમ તો પાછું ઊભું થવાનું નહીં થતું.
હોય તો ગરમ ગરમ લાગતું હતું,
તાણ આ હોય તો શેવી
હું તો જઈને આવ્યો ખેતરમાં.
હોય તો ઠરી જવું આપણે,
ઠંડી લાગે છે તાણ. એટલે જલ્દી થઈ ઓટો મારીને તરત પાછા એને ઘેર જઈને ઊંઘી જઈએ.
પાછા આવી જઈએ. હવ હવ.
હા હેડો હેડો.
જોક તમારા ખવાડા નહીં જવાનું.
અમારે જવું છે ને.
અરે જીયા વખતા ને
આ કીધું થોડું તાપીને અને ટાઢ વાંચી છે, કીધું થોડું તાપીને જઈએ
આ તો શું પેલો ભૂંડ એ બાદ ચાવતો પાછો અમથી મારા ખેતરમાં ન્યા કર્યો તો બારો.
અમારે હેતર બાજુ.
ઓહો તમારા ખેતરમાં પેલા ઘઉં રે ને એ બાજુ
હા લ્યા જણિયા હેડ હેડ તાને.
તમે જ નહીં ગાલ્યો કા
બધું ગોડી નાખી છો. હું તો હું તો કાઢ્યો હોય કન
ના કા અમે પાછો મેકલશું પાછા.
ના એમ કાઢજો બા ફોકરા એમ. હા ભાઈ ભાઈ છો હું થઈ ગયા બધા મોટા ઠરી ગયો.
અરે હું બસ બસ.
હંગા તો કરો કાકા થાડ્યા છે નોય.
અરે હું હારો પેલ મોક્ષ એટલો આ રોજ રોજ છે આપડે જ છે કુ.
અરે હું તો ઘેર નતો, તમને ખબર હે?
અરે હાલ હું તો આ કેટલો રોજ કાઢ્યો. તમે છે આ ઓમ ના આવી ગયા.
આમ એમ જ કીધું જોતા હોય એમાં ગયો હોય તો.
આ કેટલો રોજ છે હું વાત છે, દસ પંદર રોજ નું ટોરું હતું.
હો લે ઘેર જાવ તાના હોય તો.
ઘેર ના આવે ને તે ઓય લેબરો ઠાકરો કરીએ અને વાહો રોજ આવશું.
હવ ચાપડી બાપડી બનાવો
હા હા એ જ આ વખત થોભલાની જરૂર નહીં.
ચાલ
અને ઉપર વાઘ બાગની ચિંતા જ નહીં.
ઉપર ઉપર. હા
હા એટલે આ બનાવું જ છે.
લાઈટ બાઈટ કરીએ.
લાઈટ તો આ હું ડીપી છે નાખી આપડે.
ઓહો
હેડો અમે તાને ઘેર જઈને ઊંઘી જઈએ વહેલા.
હા, ઠંડી જેટલી વાર છે.
અરે મારે ત્રણ કોથળો લેવા પડી તાન તો હું.
મારે લેવો પડી પગલો તો.
અરે જન્યા, આમ આખોટો બાખોટો કરકી શોય હોય તો જોય.
હા, મારે તો અવાજ બે ગયો, તમે કરો.
એને બેસ્યો છે.
આ ઘોઘરાનો દુખાવો થઈ ગયો છે.
દેખાતો જ નહીં નહીં રે.
નહીં હા લાગે છે.
શું કર્યું તાણામાં?
જીએ શું કરવાનું, તાણે દેખાતો શું નહીં.
એવું છે તોય આમ પેલ બાદ બેલ બાદ જોતો ખરો. હું
એ લાલય
લે મેં તઈ આયા.
મેં પેલા મેતુભા બોલાવું છું. હા
ઓ બોલો
હેડો ઘેર, એ તો રોજ હતો છે, અમે કાઢ્યો
કાઢ્યો
હેડો હેડો
તાને
એ મતાણ હોય કને આખોટો કર્યો પણ કોઈ દોરી ના.
કે શું છે દોરું આ મારો વરિયાળીમાં તો યાર.
એવું છે?
તાને આ તો તમે કીધું છે સારું છે યાર.
હા એવું છે એમ કે ચે શો ઘેરે ડે આમાં?
તાને અમે તાને ઘેર જ કે
ઘેર
હા મેં તાણ ઘેરે છે ડે છે આમાં.
હવ ઘેર જ હેડે.
ઘેર જાણ્યા ઘેર ગોદરો લઈને ઊંઘી જ જાઓ હવે.
મેં ડોક્ટર છે.
હેડો અમે ઘેર ઘેર જઈને ઊંઘી જ જવું છે
હવ.
હા, હેડો.
તાને.
આ મારો સાબરકોઠો આ.